નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં દિવાળીના કેટલાક રસપ્રદ ukhana જાણીશું. ચાલો જાણીએ. દીપ જલે ઘરમાં ચારે બાજુ, એવો તહેવાર આવે આનંદથી ભરપૂર. કયો તહેવાર છે આ સુગંધ ભર્યો? કોમેન્ટ કરી જણાવો. તો આનો રાઈટ આન્સર શું છે? આનો રાઈટ આન્સર આવે છે દિવાળી. 2 નંબર ઉખાણો, લાડવા, ચકલી, ચકલિયા, પૂરીની સુગંધ, ફટાકડા ફૂટે, રાતભર આનંદ. કયો તહેવાર છે જે આવે પ્રકાશ સાથે? આનો જવાબ શું છે? તો આનો જવાબ છે દિવાળી. 3 નંબર ઉખાણો, લક્ષ્મી પૂજનની રાતે ઝળહળે દીપક, હર્ષભેર ઉજવે દરેક મનુષ્ય. કયો તહેવાર છે ભક્તિ અને આનંદનો? આ છે, આનો જવાબ છે લક્ષ્મી પૂજન, દિવાળી. ઉખાણો 4, રામ લક્ષ્મણ સીતાને વળતા જોતા અયોધ્યામાં ઘરે ઘરે દીપના પ્રકાશથી ભરાણા, દીવા સળગાવવામાં આવ્યા. કયો તહેવાર છે આ પ્રસંગ યાદ કરતો? તો આ છે દિવાળી. 5 નંબર ukhana, ફટાકડા ફૂટે ચમકે આકાશ, ઘેર ઘેર થાય સફાઈનો પ્રકાશ. કયો તહેવાર છે આપે છે નવી શરૂઆત? આ છે દિવાળીનો તહેવાર. 6 નંબર ukhana, લાલ રંગની રંગોળી, હાથમાં દિયો કે દીવો, લક્ષ્મી પૂજનનું કરે કુમારિકા. કયા તહેવાર છે આ શાંતિભર્યો? આનું નામ છે દિવાળી. 7 નંબર, નવી ચોપડી ખોલાય આજે, ધંધો ધમધમતો થાય કાલે. આ તહેવાર કયો છે જે લાવે છે સમૃદ્ધિનો વાસ? આનો આન્સર શું છે? તો આનો આન્સર આવે છે બેસતું વર્ષ, નવું વર્ષ દિવાળી પછી. ઉખાણો 8, કાજળિયા દીવા અને મીઠાઈની સુગંધ, બાળકોના ચહેરા પર આનંદનો રંગ. આ કયો તહેવાર છે જે સૌને પ્રિય છે? તો આનો જવાબ શું છે? કોમેન્ટ કરી જણાવો. આનો રાઈટ આન્સર તમે કોમેન્ટમાં જણાવજો. તો વિડીયો કેવો લાગ્યો અને આવા જ મજેદાર ukhana જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરજો. જય હિન્દ, જય ભારત. Thank you for watching video.